પાટણમાં જિલ્લા કક્ષાનો સહકારી સેમિનાર યોજાયો. સહકારી મંડળીઓને આધુનિક અને આત્મનિર્ભર બનાવવા પર અપાયો ભાર. પાટણ જિલ્લા સહકારી સંઘ દ્વારા જિલ્લા કક્ષાની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીઓ તેમજ પાટણ નાગરિક સહકારી બેંકના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય શૈક્ષણિક સેમિનારનું આયોજન શહેરના સંતોકબા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના સહકારી અને રાજકીય આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સહકારી આગેવાનો અને કાર્યકરોને સહકાર ક્ષેત્રમાં આવતા નવા બદલાવો અંગે તાલીમબદ્ધ કરવાનો હતો. ખાસ કરીને વહીવટમાં પારદર્શિતા આવે અને સહકારી મંડળીઓ કાયદાકીય ગૂંચવણોમાં ફસાયા વગર સરળતાથી કાર્ય કરી શકે તે માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સેમિનારમાં ચર્ચા કરવામાં આવી હતી કે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના નેતૃત્વ હેઠળ સહકારી ક્ષેત્રમાં અનેક ક્રાંતિકારી સુધારા અને નવા ડેવલપમેન્ટ થયા છે. હવે સેવા સહકારી મંડળીઓ માત્ર ધિરાણ પૂરતી મર્યાદિત ન રહેતા પોતાના કોલ્ડ સ્ટોરેજ ખોલી શકશે, ગ્રામ્ય સ્તરે મોલ અને પેટ્રોલ પંપ બનાવી શકશે, વિવિધ ખાદ્ય વસ્તુઓનું વેચાણ પણ કરી શકશે. સહકારિતા અંગે વિસ્તૃત ટેકનિકલ માહિતી આપતા ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગના સચિવ સુનિલ ચૌધરી અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના પૂર્વ સીઈઓ મનકોડીએ ઉપસ્થિત આગેવાનોને વહીવટી કુશળતા અને નવા નિયમો વિશે માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, પાટણ એપીએમસી ચેરમેન સ્નેહલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં વિવિધ મંડળીઓના પ્રમુખો, મંત્રીઓ અને સહકારી કાર્યકરો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સહકારી આગેવાનોને, કાર્યકર્તાઓને તજજ્ઞો દ્વારા સહકારી તાલીમ આપવાનો હેતુ હતો, માહિતી આપવાનો હેતુ હતો કે સરકાર દ્વારા દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા અને દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સહકારી પ્રવૃત્તિઓને વેગ આપવા માટે સહકારી મંડળીઓને અનેકવિધ કામ કરવાની છૂટ આપી છે, પરવાનગી આપી છે. સેવા સહકારી મંડળી એ કોલ્ડ સ્ટોરેજ ખોલી શકે, મોલ બનાવી શકે, પેટ્રોલ પંપ બનાવી શકે અને કરિયાણાની દુકાન જેવું ખાદ્ય વસ્તુઓ પણ વેચી શકે. આ ટાઈપની કામગીરી કરવાની છૂટ આપી છે.
એથી માહિતગાર કરવાના હતા. બીજું, આ સહકારિતા વર્ષ એ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવણી થાય છે ત્યારે દુનિયામાં પણ આપણી સહકારી પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી છે, આ વિષયની પણ માહિતી આપવાની હતી. આ માટે ગુજરાત રાજ્યના ખાંડ ઉદ્યોગના સચિવ પરમ આદરણીય સુનિલભાઈ ચૌધરી સાહેબ અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના સીઈઓ હતા એવા મંકોડી સાહેબ પણ સ્પેશિયલ અમદાવાદથી માહિતી આપવા માટે આવ્યા હતા અને આ વિષયમાં ખૂબ ઊંડાણપૂર્વક આ તજજ્ઞો દ્વારા સહકારિતાની માહિતી આપવામાં આવી અને લોકોને ક્યાંય એ લોકો કાયદામાં ગૂંચવાય નહીં, કાયદામાં ભરાય નહીં અને પારદર્શી વહીવટ કઈ રીતે કરી શકાય એ વિષયમાં આજે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.